પણ હું તમને એમ કહું છું, તમે ક્યાંથી આવો છો ભાઈ? દુબઈ અહીંથી જાય ખરી કોઈ ગાડી?
મને એવું કીધું કે તમે દુબઈ શારજા આવીને ફોન કરો, દુબઈમાં આવ્યું એવું કીધું.
પણ આ તો અહીંયા આગળ વાસણો છે.
અરે ઊભી તો રે હવે, મગજની પથારી ફેરવી. એટલે દુબઈ ગુજરાતનું દુબઈ?
એવું મને કીધું. હવે તમે આવું કે રીતે કેમ પૂછો છો?
પણ તમે પ્રશ્ન, તમે કોઈને પૂછશો ને કે દુબઈ જવું છે તો તમને ગોળો ગણશે.
હા, દુબઈ કઈ બાજુ આવ્યું ભાઈ?
દુબઈ તો ક્યાં આવ્યું ખબર છે તમને?
ક્યાં આવ્યું?
તમે કેટલું ભણેલા છો?
દુબઈ તો અહીંયા આગળ આવતું હશે.
તમે કેટલું ભણેલા છો?
દુબઈ પૂછાય જ નહીં.
બહુ બહાર ભણેલો છું.
એટલે ભાઈ, તારો મગજ ઠેકાણો છે. દુબઈ તો અહીંથી બહુ દૂર આવ્યું, આખો હિન્દુસ્તાન પાર કરીને દુબઈ આવે.
આમ સાંભળો મારી વાત, તમને આમને બિચારામને સીધો ઉલઝનમાં ના નાખો. તમે જેની જોડે તમારે જેનો ફોન આવે છે ને ભાઈ, એને રિપ્લાય કરો ને કહો કે ભાઈ હું આ જગ્યાએ છું તો હું કઈ જગ્યાએ આવું, એવું પૂછો તમે.
યાર, તમે મગજની દવા કરાવો.
ના ના, એવું નહીં, સાંભળો મારી વાત સાંભળો.
કેટલા વર્ષ થયા તમને? વર્ષ કેટલા છે?
અલા છોડો ને બિચારા.
અરે લાફો એક. અલા, દુબઈ તો ઇન્ડિયા બહાર આવ્યું.
દુબઈ ઇન્ડિયા. અલા ભાઈ.
દુબઈ તો શારજાહામાં આવ્યું, શારજાહામાં.